છે. શિયાળો શરૂ થતાં જ કોરોનાના કેસો વધ્યા છે. તેમાં પણ Gujarat માં કોરોના કેસ સતત વધી રહ્યા છે, ત્યારે Rajkot સિવિલ હોસ્પિટલ કોઈપણ સ્થિતિ માટે હવે તૈયાર છે. 5 વર્ષથી મોટી ઉંમરના 100થી વધુ બાળકોમાં શરદી ઉધરસના કેસ નોંધાયા છે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા સિવિલ હોસ્પિટલ તંત્ર પણ હવે સજ્જ બન્યું છે. સિવિલ હોસ્પિટલમાં 140 જેટલા બેડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
Gujarat માં કોરોનાનો પગપેસારો થયો છે ત્યારે Gujarat ની જો વાત કરવામાં આવે તો Gujarat માં કુલ કોરોનાના 36 જેટલા કેસ છે સામે આવ્યા છે. ત્યારે Rajkot નું જે તંત્ર છે, સિવિલ તંત્ર છે, તે કોરોનાની સામે લડી લેવા માટે તૈયાર છે. 140 બેડની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, પરંતુ જો છેલ્લા આ 15 દિવસના આંકડા જોવામાં આવે તાવ, ઉધરસ અને શરદીના, તો 100થી પણ વધારે કેસો છે તે સિવિલ હોસ્પિટલ ખાતે છે તે નોંધાઈ રહ્યા છે અને તાવ, ઉધરસ અને શરદીમાં છે તે ઉછાળો જોવા મળ્યો છે. અને સાથે જ સિવિલ અધિક્ષકના જણાવ્યા મુજબ છે એ કે જે મિશ્ર ઋતુના કારણે છે તે રોગચાળામાં છે તે વધારો થયો છે, પરંતુ જે કોરોનાની નવી લહેર નવા વેરિયન્ટ સાથે છે તે કોરોનાએ એન્ટ્રી કરી છે, તો તેને લઈને લોકોમાં એક ચિંતા છવાઈ છે, લોકોમાં એક ડર છવાયો છે અને આરોગ્ય અધિકારીઓ છે તે પણ છે તે કોરોનાને સામે રક્ષણ મેળવવા માટે છે એ પૂરેપૂરી તૈયારીઓમાં છે. સિવિલ તંત્ર દ્વારા છે તે 140 બેડની છે તે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને જો બીજી તરફ વાત કરવામાં આવે તો Rajkot માં છે એ એક કોરોનાનો કેસ નોંધાયો હતો, જ્યારે Gujarat માં કુલ 36 જેટલા કેસ છે એ કોરોનાના એક્ટિવ અવસ્થાઓમાં છે. ત્યારે એ Rajkot ની સિવિલ તંત્ર સાથે જ તે આરોગ્ય શાખા છે તે પણ હરકતમાં આવી છે. પૂરતા પ્રમાણમાં દવાઓ સાથે તે ઓક્સિજન કીટોને પણ સાથે રાખી છે. અદ્યતન ટેકનોલોજી સાથે 140 બેડની છે તે વ્યવસ્થા સિવિલ તંત્રમાં ગોઠવવામાં આવી છે. કોરોનાને લડી લેવા માટે છે તે સિવિલ તંત્ર સજ્જ બન્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ડાકોરમાં વિકસિત